માતાજીના જો આરાધનાનો તહેવાર નવરાત્રિ ચાલુ થવા જઈ રહ્યા છે, ત્યારે આપણા જો માઈ ભક્તો છે એના તરફથી અલગ અલગ પ્રકારથી માતાના આરાધના અને સાથોસાથ જો ગરબા ઉપર જો અમારા ખેલૈયાઓ ઝૂમે છે અને આ જ રીતે આપણા ગુજરાતમાં સુરત શહેરમાં બી ખૂબ મોટે પાયે પર ગરબાના આયોજન કરવામાં આવે છે. કુલ અમે લોકો વાત કરીએ તો જો શેરીઓ છે, નાની નાની શેરીઓ, ગલીઓ, સ્કૂલ મેં, સોસાયટીઝ મેં, આ બધા અને મોટા ગરબાઓ ડોમ્સમાં આ બધા મળાઈ લઈએ તો 2700ના આસપાસ અમારા તમામ ગરબાઓના આયોજન કરવામાં આવે છે. અને જ્યાં જો ખેલૈયાઓ આપના આરાધનાના સાથે સાથે ખૂબ આપના એન્જોય કરતા હોય છે, તો સમગ્ર પૂરી વ્યવસ્થા બી કરી લેવામાં આવી છે એના સુરક્ષા માટે અને લોકો ખૂબ સુરક્ષિત, સેફ ગરબા રમે, એન્જોય કરે. આ દિશામાં જો પોલીસ તરફ જેટલી કાર્યવાહી કરવાની હતી અમે લોકો કરી લીધા છે. અને સાથોસાથ જો આયોજકો સાથે બી ચર્ચાઓ કરવામાં આવી છે, ખાસ કરીને લોકોના સુરક્ષા બાબતમાં, લોકોને સલામતી રહે, સુરક્ષિત રહે, જેથી ફાયર મતલબ પૂરા પ્રોપરલી જો ફાયર પ્રૂફ જો આપના વાતાવરણ રહે, જો ઇલેક્ટ્રિક કરંટના કંઈ લીકેજ નહીં થાય, કારણ કે થોડા ચોમાસાની સિઝન છે. અને સાથોસાથ જો પાર્કિંગના એક જો મોટી સમસ્યા હોય છે એના માટે બી કે પાર્કિંગની જગ્યાઓ માટે લોકો જતા હોય છે ગરબા રમવા માટે તો અલગ અલગ છૂટા છવાઈ જાય છે, લેકિન જ્યારે છૂટે છે એક સાથે છૂટે છે, એના બી ટ્રાફિક ડિપાર્ટમેન્ટ સંકલન કરી લીધા છે જો. અને સાથોસાથ અમારા જો સર્વોપરી જો અમારે માટે જો એક ચેલેન્જ હોય છે અને ટોપ પ્રિયોરિટી હોય છે અમારે બહેનોના સુરક્ષા બાબતમાં, એના લઈને જો પોલીસ તરફથી તો તમામ સુરક્ષાના જો પગલાં લેવામાં આવેલા છે. સાથોસાથ 250 જેટલા અમારે મહિલા જવાનોથી લઈને અધિકારીઓ તક શી ટીમ જો અમારા પૂરી છે, એના ટ્રેડિશનલ જો આપણા ડ્રેસોમાં આ ગરબાના વચ્ચે રહેશે અને આ લોકો બી ઓબ્ઝર્વ કરતા રહેશે કે અમારે કોઈ બહેનો સાથે કોઈ અનબનાવ, કોઈ છેડતીના બનાવ તો નથી બની રહ્યા છે જો. અને સાથોસાથ આ બધા નહીં થાય એના માટે જો કેપેસિટીથી વધુ પ્રમાણમાં લોકો અંદર નહીં જાય, કારણ કે ત્યારે જાય ત્યારે ધક્કા મૂકીને બનાવ બનતા હોય છે, તો એના માટે બી આયોજકો સાથે સંકલન કરવામાં આવેલા છે. જરૂરી જો ટેકનિકલ અસિસ્ટન્સ એના માટે કરવામાં આવેલા છે. અને અમારા સીસીટીવી કંટ્રોલ રૂમ જો સુરત સીપી કચેરી ખાતે છે, એમાં જો મોટા મોટા ગરબાઓ છે એના અમે સીસીટીવીના લિંક આઈપી એડ્રેસ લઈને અહીંયાથી બી અમે લોકો ઓબ્ઝર્વ કરવાના છે. અને જો નાની મોટી કોઈ ત્રુટીઓ અમે લોકો જણાશે તો એના પણ અમે લોકો સૂચના આપતા રહીશું. સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે. આપના અમારા મીડિયાના મિત્રોના માધ્યમથી અમે અપીલ પણ કરીએ છીએ ખેલૈયાઓને કે આપ એન્જોય કરો, સાથોસાથ એટલા પર ધ્યાન રાખવા જોઈએ કે મર્યાદાનો તહેવાર છે, આપણા મર્યાદા જળવાઈ રહે જોઈએ. અમારા બધા લોકોના જવાબદારી છે કે અમારા નાના બાળકો હોય, વડીલો હોય, બહેનો હોય, એના સુરક્ષિત રાખવા માટે અને એના જો સેફ પૂરા સમય રહે જો આપણા 10 દિવસના, 9 દિવસ અને પછી જો એ નવરાત્રિના દશેરાના જો, તો એના લોકો બધા લોકો હળી મળીને આપણા સુરતના જો ગૌરવશાળી જો તહેવારોમાં એક તહેવાર જો છે આપણા નવરાત્રિના, એના અમે ઉજવીએ બધા.
સાહેબ, આ વખતે પોલીસના ગરબા બી થવાના છે, બીજી બાજુ સમય મર્યાદા કે નક્કી કરવામાં આવી છે ખરી?
આપ જો સરકારશ્રીના જો સમય મર્યાદા હોય છે, આજ પ્રમાણે છે બધા, અને જો કોર્ટના ગાઈડલાઇન્સ છે, આ પ્રમાણે જો સમય મર્યાદા નક્કી કરવામાં આવેલા છે. સાથોસાથ જો ગયા વર્ષોમાં જો પોલીસ પરેડ ગ્રાઉન્ડ ઉપર જો પોલીસના ગરબા હોય છે, જ્યાં બધા લોકોને એન્ટ્રી એકદમ અમારા તરફ ફ્રી એન્ટ્રી હોય છે અને 10થી 15 હજાર લોકો ગરબામાં આવે પણ છે. જો મોટો ગ્રાઉન્ડ છે, જો એ લોકો એન્જોય કરે છે, તો પોલીસ ડિપાર્ટમેન્ટ બી એવા ખેલૈયાઓ માટે, એ બધા લોકો માટે અમારા ઓપન છે, આવી શકે છે. આપને એન્જોય કરો છો, ફેમિલી સાથે આવો અને આપ એન્જોય કરો ગરબા. તો બધાને આમંત્રિત પણ કરું છું જો હે. અને ફરીથી જો હે આ બધા લોકોને નવરાત્રીને ખૂબ ખૂબ શુભકામના પણ આપું છું અને બધા લોકો આપ અને અમે બધા લોકો મળીને જો હે ખૂબ સરસ જો માહોલ આપણા જાળવીએ સુરતમાં, એ બધા લોકો સામે રિક્વેસ્ટ પણ કરીએ છીએ.
સર, પોલીસ સામે ચેલેન્જ શું રહેશે? કારણ કે પોતે જ્યારે ગૃહમંત્રી 5 વાગ્યા સુધીમાં ગરબા રમી શકે એવી વાત છે, અત્યાર સુધી કોઈ પરિપત્ર બહાર પાડવામાં આવ્યું નથી, તો સુરતમાં કઈ રીતે લો એન્ડ ઓર્ડરની સ્થિતિ અને વગર પરિપત્ર 5 વાગ્યા સુધી ગરબા રમી શકે?
આપણા સુરત શહેરમાં બી લોકો જો ગરબાના દર વર્ષેના જેમ આ વર્ષે બી લોકો એન્જોય કરે, જો બી મર્યાદાઓ છે, જો બી પરમિશનો આ લોકોને આપવામાં આવી છે અને એના હિસાબથી બધા લોકો રમે, ખેલે, ઓર્ગેનાઇઝ કરે. એના માટે અલગ અલગ છે. અંદર કોઈ ડોમ વગેરે હોય છે, કોઈ અંદર જો બંધ ઓપન ગ્રાઉન્ડ અલગ હોય છે કે આપ માઇક 12 વાગે પછી નહીં ઓપન વગાડી શકો, અંદર હોલ હોય છે તો ત્યાં આપ કરી શકો છો. તો અલગ અલગ જો જગ્યાઓ છે, લેકિન પોલીસ સજ્જ છે અને પોલીસ તો હરદમ 24 કલાક 24/7, 365 ડેઝ બંદોબસ્ત કરવાવાળા ડિપાર્ટમેન્ટ હોય છે. તો અમે કોઈ પણ કસર બાકી નહીં રાખી. આમાં રાત્રિ થતા હોય, જબ તક લોકો ઘરે નહીં જતા રહેશે તબ તક અમારી પોલીસ જાગશે જો હે, અને બધા લોકો ઘરે જતા રહે એના પછી જ પોલીસ ਆਪਣੇ ઘરે જશે જો હે. અને અમે બહેનો માટે બી અલગથી વ્યવસ્થા કરી છે કે કોઈ પણ બહેનોને લાગે તો 100 નંબર ઉપર યા 181 અભયમ હેલ્પલાઇન ઉપર જાણ કરશે તો તુરંત અમે લોકો એના અસિસ્ટન્સ કરીશ જોઈએ ઘર પહોંચાડવા માટે જોઈએ. અને એટલા અમે બધાને બોલી જોઈએ કે આપ કોઈ સંકોચ નહીં રાખતા પોલીસને કોન્ટેક્ટ કરવામાં જોઈએ. પોલીસ આપના મિત્ર છે અને એટલા જ ખાતરી અમે આપીએ છીએ કે અમે બધા લોકો રોડ રસ્તા ઉપર રહી જબ તક આપ ઘરે નહીં જતા રહો.
સર, 5 વાગ્યા સુધી તો ઓપન ગ્રાઉન્ડમાં ગરબા રમી શકાય, લોકોને હેરાન
નામદાર સુપ્રીમ કોર્ટના જો ગાઈડલાઇન્સ છે, સેન્ટ્રલ ગવર્મેન્ટ, આપણી સ્ટેટ ગવર્મેન્ટના, એના હિસાબથી બધા જો અમે લોકો જો ધ્યાન રાખીએ.